એ હવળે હવળે આવો ને અલખ નિરંજન, અલખ નિરંજન.
તું તો જોગી ભોગી નું દેરું રે, જોગી ભોગી નું દેરું રે, અલખ નિરંજન, અલખ નિરંજન.
એ તું તો ભુવા ભગતોની માતા રે, અલખ નિરંજન, અલખ નિરંજન.
ખમા ગોગા, ખમા.
મુકેશભાઈ,
એમ જ આવે રહીએ.
દશરથભાઈ, અમરતભાઈ, પણ મારા ગોગાના દાદા રોમ રોમ છે, રામ રામ.
ખમા ગોગા, ખમા.
નાગ છું ભાઈ.
ભગવાન ભાઈ, સતના પુણ્યના તપના માળા હોય દાડા આવા ગોગાની ઓળખાણ થાય છે. ગોગા આવો. ગોગો ગોગો કરતા તા ગોગા કાલ વસ્તી મશ્કરી ના કરી જાય. જોજે ગોગા, મારી પડખે તું વેલો આવજે રો. બાબુ ભુવા, ગોગો તો ધરતીનો ધણી કહેવાય. ગોગો તો ભગવાન ભુવા કાશીના ગંગાના ઘાટે બેહણો લેનારા પ્રભુ બોલો ન.
બોલે બો ભક્તો બાવળિયો પળાય ના ઘઉંની હાસી દેવા ઉતર્યો છું ભાઈ. હા ના ભાઈ, સિકોતર મેલડીના ભાવથી આવ્યો છું ભાઈ. અને વેળાએ ધણીનો ગોગો બોલવા દેતો છે ને મારો રોમ દ્વારકાનો નાથ બે ઘડી ખમા કહેવા દેતો છે. મુકેશભાઈ, તો કોઈ દાડો બારલો કવા નહીં આવે એવો વેળાએ મારા નાગનું કેવું થાય ભાઈ.
ગોગા તું બોલ્યો એટલે અમારે દ્વારકાનો પ્રભુ બોલ્યો.
સતરા ભાઈઓને ધાનો લગવરાયું, રાજસ્થાન ગુજરાતના ઓધેઓને નિશોની રાશિ. હું ગોગો જબરો નથી, જબરું મારું ગોગાનું સત, જબરો મારો દ્વારકોનો અમૃતલાલ પ્રભુ. મોનવીથી બાબુ ભુવા કશું બનતું નથી, બનાવા વાળો તો મારો ગોગો જબરો છે.
નરસિંહ ભુવા મોનવી રણ ઘરની તિજોરી ભર, પણ આવા ગોગા જેવું તિરુરણ ઈની પેઢીઓ તર.
એટલે તો બાબુ ભુવા કહેવાય છે, મન વગર આવો મેળાવો મળતો નથી દેરા. ઓ ઢોલી વીર પાવળિયા, ભાવ વગર વસ્તીનો મેળાવો ભેળો થાતો નથી. ગોગા મેળામાં ઘુમરું મારો ના.
હે ભાઈ, પણ આ ભાઈ ભુવા, આ તો કે ભુવા આયા છે, ઉઠોમણી લઈને જાશે, કોઈ હાલવાનું નહીં ભાઈ. પણ તો આ ધણીએ વાપર્યો છે ને બાબુ ભુવા વપરાયો છે, પણ બરોબર 6 મહિના થાય ભાઈ. અને વેળા ગોગો એનો ડબલ બદલો આ ખ્યાલ છે ભાઈ. વેળા મારા નાગનું કેવું થાય ભાઈ.
ઘુઘરિયાળા ગોગા, ઘુઘરિયાળા ઘોડલા, જય ગોગા. હે ઘુઘરિયાળા ઘોડલે પલોણ નોશા મોણારા, જય ગોગા.
હે ગુજરાતમાં, ગુજરાતમાં, હે ગુજરાતમાં ઘોડલા જોને છોડ્યા માણારા.
હે ઘુઘરિયાળા ઘોડલે પોલો મોડ્યા મોણારા.
હે ધાનોલમો, ધાનોલમો, આડોલમાં ઘોડલા જોને છોડ્યા મારા.
કેમ ભાઈ રાવણા, આ તો કા ફૂલ દે નવારમાં કલમઈ રહે ભાઈ, પણ તો ભાઈ ધણીનો ગોગો સિકોતર તો મારો રોમ બોલવા જતો હોય તો ભાઈ હાવ હોના તો મારા રોમના થોપડે લખાયું ભાઈ. પણ ભાઈ મારા નાગનું કેવું થાય રે ભાઈ બાબુભાઈ. પણ વેળા નરસિંહભાઈ કે બરોબર નાગ ધોણવા ઉતર્યો છું, કોઈ દાડો ધણીને કોઈ વાતની કમી ના રહેવા દેતો ભાઈ.
વિશ્વા તારો બાપા.
તો કે બરોબર નરસિંહભાઈ બાબુભાઈ, તો મારા ગોગાનો રોમ બોલતો છે ને કોઈ દાડો ભૂલો ના પડતો ભાઈ. અને કે પોસ કુવાસી રમાડી છે ભાઈ. તો ભાઈ સતરાભાઈ કે ધણીને બરોબર.